વજન અંદાજ.
વિશાલ, આ બાજુ આવતો.
Area area.
ચોપાટીએ સેલ આવ્યો ભાઈ, અમે અત્યારે પહોંચી ગયા છે.
ચોપાટી સિરે પણ નામ તો હોય ને.
નામ કઈ નથી, ચોપાટી આવો એટલે જો અહીંયા ચોપાટી ગ્રાઉન્ડમાં છે ને આ સેલ લાગેલ છે. દસ રૂપિયા ટિકિટ છે, બાળકો માટે ટિકિટ ફ્રી છે.
કેટલા કેટલા દિવસ થઈ તો બોલ.
ફ્રી છે બાળકો માટે.
એ તો કઈ ખબર નથી ભાઈ.
બસ છેલ્લો દી છે લગભગ આજે. આજ છેલ્લો દી લગભગ. તો પછી હું હવે? લગભગ છેલ્લો દી છે કે કેટલા દિવસ થયા એમ
વિડીયો બની જાય.
ભાઈ, હજી છેલ્લો દિવસ નહીં હોય.
પૂછી.
એટલે તું આ ડોળા ગયો છે. અડધે તો પહોંચી ગયા.
આનો વિડીયો ઉતાર લે.
એ મોકલી દે હે, એ મોકલી દે હે.
એ એમાં શું છે, આપણે માંથી પાસે ફરી વાસે આવીશું.
તું કે એટલી પંદર વાર તો પંદર વાર આવું.
હા, બાકી તને ફેમસ કરી જ દેવો આમાં.
મળતા તો ફેમસ. હાલો હાલો ભાઈ, તું તો આ ડોળા
મને લઈ લેજે ભેગો.
હા ભાઈ, આ દોસ્ત છે, આ મારો ભાઈબંધ છે.
યુટ્યુબ પર મૂકજો સીધો.
હા, યુટ્યુબ જ મૂકવો પડે, એ તમારે કેવું નહીં પડે. આ ગરમ પાણી લાગે ને?
હા, ગરમ પાણીનું. હા,
આ તો ઓલું તો નથી ને કંઈ?
એ ગરમ પાણીનું જ છે.
હા હા
ના નહીં તો મસાજ નહીં હે.
હા, મસાજનું. ના, ઓલા વાળનું.
હા, એ જ રે.
ચલો ચલો હવે. હા, ઉતારી ચાલશે.
આ શું કામનું?
માઇક તો એ ભૂલી ગયું, શું કરવું?
ચલો, આની બેન અહીંયા વિડીયો ઉતાર્યો હતો.
ક્યાં? અહીંયા
અહીંયા મુખવાસ છે ને બેન.
એ જીગા આમ રોડ
રાણી બેન આવ્યો પણ શું કે પબ્લિક થોડું સારું.
કેવા
બહુ પબ્લિક ના હોય.
ઉજાગરો હા. ચલો, હે
હવે કેમ બોલું? માઇક તો ગયું.
બોલવાનું ના હોય, આડી કરી બોલવાનું હોય.
ઉતારે.
આમ જો તારા મોબાઈલ ચાલુ કર.
હા, ચાલુ કર્યો છે. તું આમ ફેરવે ને પછી પાછું આમ ફેરવે.
જા ભાઈને હે ને આ આ ભાઈને હે ને બાવીસ હજાર સબસ્ક્રાઈબર હે, પણ તોય કોઈ વળતી ના કે શું કે ભાઈ, હાસી વાત ને?
બરાબર છે.
મારો ભાઈ બન જો અત્યારે કંઈક ખરીદી કરે છે. આ બાજુ આવતો રે.
બાવીસ હજાર ની ઉપર હવે તો સારો ડ્રાઈવ ને મૂકી દઉં.
હે.